પૃથ્વી પાખંડે ખાધી, સત્યની શોધ નથી લાધી. કવિ છોટમની વાણી છે. પ્રભુનું નામ ધરીને કહે છે, હું છું ઈશ્વર આપે. પોતાની જાતને ભગવાન કેવડાવવા વાળા અત્યારે કેટલા ફરે છે? પાંચ હાથ તો કલકી ફરે છે અત્યારે ભારતમાં. તમે જેની વાટ જુઓ છો અમે પોતે પધારી ગયા છીએ. પ્રભુનું નામ ધરીને કહે છે, હું છું ઈશ્વર આપે. એક રોમ તૂટે ના એનાથી, એક રોમ તૂટે ના એનાથી, દુઃખ કોનાઈ કાપે. પૃથ્વી પાખંડે ખાધી, સત્યની શોધ નથી લા. આદમ કો ખુદા મત કહો, આદમ ખુદા નહીં, લેકિન ખુદા કે નૂર સે આદમ જુદા નહીં.